હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર, એટલે કે દશામાના સોંગનો. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો. તો જોઈ શકો મિત્રો, આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, બેકગ્રાઉન્ડને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. બેકગ્રાઉન્ડને સેટ કર્યા પછી મિત્રો આવી રીતે એને કમ્પ્લીટનું સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને દશામાનો એક ફોટો લઈ લેવાનો છે. તો હું પણ આવી રીતે ફોટો એક સેટ કરીને રાખી દીધો છે, પીએનજી બનાવેલો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે પીએનજી ફોટો સેટ કરી લેવાનો. હવે પછી મિત્રો આપણે બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું, એને આવી રીતે ક્રોપિંગ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું. આવી રીતે ક્રોપિંગ કર્યા પછી એને આવી રીતે ઝૂમ કરીને અહીં કને સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનો ફોટો સેટ કરવાનો રહેશે. તો સિંગરનો પણ આવી રીતે મેં ફોટો સેટ કરી લીધો હોય, પીએનજી બનાવેલો હોય, તો આવી રીતે સેટ કરી લેવાનો. તેના પછી હવે મિત્રો આપણે અહીં કને નામ પણ લઈ લેવાનું. આવી રીતે સોંગનું નામ છે. તો સોરી મિત્રો, આવી રીતેની પીએનજી બનાવેલું, આવી રીતે નામ સેટ કરી લેવાનું રહેશે. તો અહીં કને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે અહીં કને એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ બીજું લેવાનું છે, એને પણ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. ક્રોપિંગ કરી લેવાનું. આવી રીતે ક્રોપિંગ કરીને સાઈઝ મોટી કરીને આવી રીતે નીચેલી સાઈડમાં સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે એક બીજો કલરનું આવી રીતે પીળા કલરનું બેકગ્રાઉન્ડને ક્રોપિંગ કરવાનું રહેશે. તો એને ગોળ ક્રોપિંગ કરવાનું હોય, તો આવી રીતે એને ઝાંખો કરી લેવાનું હોય, સરસનું એવું સેટ થઈ જશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ થઈ જશે. હવે પછી મિત્રો આપણે અહીં કને બીજી રીતે એક બેકગ્રાઉન્ડ એટલે કે આવી રીતે લાઇટ લેવાની. તો આવી રીતે હું લાઇટને સેટ કરી લઉં છું.
તો આવી રીતે લાઇટને સેટ કરી લેવાની રહેશે અને પાછળની સાઈડ લઈ લેવાની. હવે પછી મિત્રો આપણે અહીં કને નામ એટલે કે લોગો લગાવવાનો રહેશે ચેનલનો. આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો, અહીં કને લોગો લગાવી લેવાનો રહેશે. તો આવી રીતે લોગો લગાવ્યા પછી હવે મિત્રો આપણે અહીં કને જે ચેનલમાં સોંગ આવેલું છે તે સોંગનું એટલે કે ચેનલનું નામ લખી લેવાનું. આવી રીતે ચેનલનું નામ છે તો એ પણ અહીં કને સેટ કરી લેવાનું રહેશે જાડા અક્ષરે. તો જોઈ શકો મિત્રો, સરસનું સેટ થઈ ગયું હોય. તો એને હવે બોર્ડર લગાવી તો આવી રીતે બોર્ડર પણ લગાવી લેવાની રહેશે. હવે પછી મિત્રો આપણે એચડી વીડિયો, તો આવી રીતે એચડી વીડિયો મેં પીએનજી બનાવીને રાખી દીધો છે. આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો સરસનું એક સેટ થઈ જશે. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. તો આવી રીતે સિંગરનું નામ સેટ થઈ જશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સિંગરનું નામ પણ સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને સિંગરનું નામ સરસ રીતે આવી રીતે સેટ કરી લેવાનું. હવે પછી મિત્રો આપણે અહીં કને એક લીટી લગાવવાની છે. તો લીટી કેવી રીતે બનાવવાની છે સિંગરના નામ કને, તો આવી રીતે લીટી સેટ કરી લેવાની રહેશે સરસ રીતે. તો જોઈ શકો મિત્રો, સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહેશે. તો મિત્રો અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.